દમ શ્વાસ માટે તકરારિષ્ટ. વાલા દર્શકો, નમસ્કાર. gujaratmitraની દાદીમાના નુસ્ખા શ્રેણીમાં આજે ડૉક્ટર મીનુ પરબિયાએ દમ કે શ્વાસ માટેનો ઉપચાર દર્શાવતા જણાવ્યું છે કે એક માટીનું જૂનું વાસણ ઘડો લઈ થોડા દિવસ તેમાં ઘી લગાડ્યા કરવું. હંમેશા ઊંધું પાડી રાખવું, જેથી જીવજંતુ ઉંદર બગાડે નહીં. તેમાં લીંડી પીપર, ગંઠોડા, હરડે, વાવડિંગ, ચિત્રક સરખા ભાગે લઈ બસો પચાસ ગ્રામ મિશ્રણને વાટી પાણી સાથે કલ્ક કરવો. માટલા ગળામાં આ કલ્ક ચોપડી દેવો. આ બે દિવસ સુકાવા દેવું. તેમાં પાંચ લીટર છાશ નાખી ઉપરથી બંધ કરી મથાળે એની ઉપર કપડું બાંધી એક મહિનો અંધારી જગ્યાએ રાખી મૂકવું. આ અથવા ડાયજેસ્ટ સિરપ ચાર ચાર ચમચી જમવા સાથે પીવાથી પાચન સુધરતા શ્વાસ મટશે. મિત્રો, દાદીમાના આવા વિવિધ નુસ્ખા જાણવા gujaratmitraને ફોલો કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.